અમદાવાદમાં 12 વર્ષ બાદ વૃક્ષોની ગણતરી કરવામાં આવી રહી છે. વૃક્ષોની ગણતરી માટે મહાનગરપાલિકાએ એક એજન્સીને કામ સોંપ્યું છે. આ એજન્સી જીઆઈએસ અને જીપીએસની મદદથી ગણતરી કરી રહી છે. વૃક્ષોની ગણતરી માટે સૌપ્રથમ ગૂગલ મેપ મારફતે વૃક્ષનું લોકેશન તપાસવામાં આવે છે. એએમસી ટ્રી સેન્સસ એપ્લિકેશનમાં વૃક્ષની જાતિનું નામ લખવામાં આવે છે. વૃક્ષનું ચોક્કસ લોકેશન નોંધવામાં આવે છે. કર્મચારીઓ 137 સેન્ટીમીટરથી ઉપર વૃક્ષના થડની જાડાઈ માપે છે. વૃક્ષની અંદાજિત ઊંચાઈ મીટરમાં નોંધવામાં આવે છે. વૃક્ષનો ફેલાવો અને તેની વર્તમાન સ્થિતિ નોંધવામાં આવે છે.
बाद में ट्री कैसे condition, average, dead, healthy, poor. यहाँ पे देखोगे तो पेड़ यहाँ पे हेल्दी दिख रहा है, तो हेल्दी आएगा इसमें, हेल्दी। बाद में ट्री बैलेंस, इनबैलेंस। बैलेंस मतलब सीधा है और इनबैलेंस में 45 डिग्री से नीचे झुका हुआ रहेगा, 45 डिग्री से नीचे झुका रहेगा तो इनबैलेंस, नहीं तो बैलेंस आएगा।
વૃક્ષ સંબંધિત અન્ય
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.